આવી દુષ્કર્મની ઘટનાઓ જે પ્રકારે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી જે ગુજરાતમાં બની રહી છે, તમે સૌ જાણો છો, અત્યાર સુધી છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આવી દુષ્કર્મની નાબાલિક નાની બાળકીઓ સાથે બની છે. દાહોદની વાત હોય, સુરતની વાત હોય, બારડોલી હોય, ભાવનગર હોય, અમરેલી હોય, જ્યાં પણ આવી ઘટનાઓ ઘટી છે, ખૂબ જ નિંદનીય ઘટનાઓ છે. અને સરકાર સામે અમે માંગ કરીએ છીએ, જ્યાં પણ જે પણ દીકરીઓ સાથે આવી દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે એ નરાધમો સામે કડકમાં કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે, એમને ફાંસી સુધી પહોંચાડવામાં આવે અને એવા દાખલા બેસાડવામાં આવે કે ફરી કોઈ વ્યક્તિ આવા વિચાર સુદ્ધા કરી ના શકે એવી અમે માંગ કરીએ છીએ. સાથે ગુજરાત સરકારને કહીએ છીએ, આપણે સુરક્ષિત ગુજરાતની વાતો કરીએ છીએ, મહિલા સલામતીની વાતો કરીએ છીએ, આપણે બેટી પઢાઓ બેટી બચાવોની વાતો કરીએ છીએ, પણ આપણું ગુજરાત જ સુરક્ષિત નથી. કોઈ દેશમાં કોઈ પણ રાજ્યમાં આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. જે પણ ઘટના ઘટે નિંદનીય જ છે, પણ જ્યારે બીજા રાજ્યોમાં કોઈ ઘટના ઘટે છે ત્યારે આપણા મુખ્યમંત્રી, આપણા ગૃહમંત્રી બીજા રાજ્યોના મુખ્યમંત્રી સરકારોને સલાહ આપવા નીકળે છે.
ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં એક અધેડ છત્રીસ વર્ષનો યુવાન જે પોતાની હવસ પૂરી કરવા માટે દસ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જ્યારથી બાળકી પર દુષ્કર્મની ઘટના બની છે ત્યારથી લઈને બાળકી જિંદગી અને મોતની વચમાં ઝૂલે છે. પહેલાં તો ભરૂચમાં સારવાર બાદ હાલ વડોદરા લઈ જવામાં આવી છે. બાળકીની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે બાળકી પીડાથી ગૂંચવાયેલી છે. આશા એટલી જ છે કે બાળકીનો જીવ બચી જાય. દસ ડોક્ટરોની ટીમ બાળકીને આજુબાજુ નળીઓથી વીંટળાયેલી છે, બહુ જ પીડા સહન કરે છે. આ બધું જોતા તેમની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava બાળકીને મળ્યા, બાળકીના માતા પિતાને મળ્યા, એમની હિંમત આપતા તમામ પ્રકારની સહાય આપવાની ખાતરી પણ આપી. સાથે chaitar vasava સરકાર પર ખૂબ જ ગરમાયા પણ છે. આ ઘટના પછી સતત સવાલો ઊભા થાય છે કે ભારતીય પાર્ટીના કોઈ પણ પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ ધારાસભ્ય, મંત્રી, સાંસદ આ પીડિત પરિવારને મળવા નથી ગયા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજનીતિ સેટ કરવામાંથી ઊંચા નથી આવતા. કોંગ્રેસના નેતાઓ મોડે મોડે મળ્યા છે આ પરિવારને. આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પરિવારને મળવા માટે હોસ્પિટલ પહોંચ્યા. chaitar vasava બાળકીની માતાને મળ્યા, જે સતત એના દુઃખના આંસુ રોકી નથી શકતી. રાત દિવસ ઉજાગરાની પીડા કોઈને કહી નહીં શકતી. બસ ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરે છે કે એની દીકરી જલ્દીથી સારી થઈ જાય. પિતાને પણ મળ્યા, જે બાળકીનું મોઢું જોવે છે ત્યારે રડી પડે છે. ફૂલ જેવી મારી બાળકી સાથે શું થઈ ગયું, એના સવાલોના જવાબ કોણ આપશે? ધારાસભ્ય chaitar vasava પરિવારને મળ્યા, ડોક્ટરોને મળ્યા, સારવાર ચાલી રહી છે.
હોસ્પિટલથી બહાર આવીને એવું કહે છે કે મારા પર બે ફરિયાદો કરવામાં આવી હતી ઝઘડિયા વિસ્તારમાં અને મને ભરૂચમાં પ્રવેશ કરવા નહોતો દેવાયો, એ બબાલોમાં ઉલઝેલો હતો એટલે મારે અહીંયા આવવાનું મોડું થઈ ગયું. મોડે મોડે ધારાસભ્ય પહોંચ્યા છે, તેનો ખુલાસો પણ આપ્યો છે. તેમણે સરકારને આડે હાથ લેતા કહ્યું છે કે મને દુઃખ થઈ રહ્યું છે કે આ બાળકી સાથે થયું અને એક વર્ષમાં છસો ને અડતાલીસ જેટલી નાબાલિગ દીકરીઓ રાક્ષસોના નરાધમોના હાથે પીખાઈ ગયો છે. ગુજરાતમાં દીકરી સુરક્ષિત છે કઈ જગ્યા પર? આ સવાલો સાથે સરકાર સાથે માંગ પણ કરી છે કે આવા કેસો પર જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય, રાક્ષસોને સજા મળે અને પરિવારજનોને જલ્દીથી ન્યાય મળે.
ઝઘડિયા ખાતે જે દસ વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી, ત્યારે એ દીકરીની તબિયત, એની સ્થિતિ શું છે એ જોવા માટે અમે એસજી હોસ્પિટલ વડોદરા ખાતે આવ્યા છે. ત્યારે હમણાં ડોક્ટરની પૂરી ટીમ સાથે અમે ચર્ચા કરી, દીકરીને અમે જોઈ ત્યારે એમની તબિયત ખૂબ જ નાજુક છે. ડોક્ટરોની પૂરી ટીમ પ્રયાસો કરી રહી છે, પ્રયત્ન કરી રહી છે કે દીકરીને યેનકેન પ્રકારે આ પરિસ્થિતિમાંથી બહાર લાવી શકાય. સાથે સાથે એમના માતા પિતાને પણ અમે મળ્યા છે, ત્યારે એમની માતા પણ પોતે એમની પાસે હિંમત ખૂટી ગઈ હોય એવી પરિસ્થિતિ છે. ત્યારે માતા સાથે અમે બેઠા, એ પણ ખૂબ દુઃખી થયા છે અને ખૂબ એમની પણ વેદના છે. ત્યારે આજે દીકરીની સ્થિતિ જાણવા અને એમના પરિવારને હિંમત હિંમત અને સાંત્વના આપવા માટે અમે અહીંયા આવ્યા છે. આવી દુષ્કર્મની ઘટનાઓ જે પ્રકારે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી જે ગુજરાતમાં બની રહી છે, તમે સૌ જાણો છો, અત્યાર સુધી છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આવી દુષ્કર્મની નાબાલિક નાની બાળકીઓ સાથે બની છે. દાહોદની વાત હોય, સુરતની વાત હોય, બારડોલી હોય, ભાવનગર હોય, અમરેલી હોય, જ્યાં પણ આવી ઘટનાઓ ઘટી છે, ખૂબ જ નિંદનીય ઘટનાઓ છે. અને સરકાર સામે અમે માંગ કરીએ છીએ, જ્યાં પણ જે પણ દીકરીઓ સાથે આવી દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે એ નરાધમો સામે કડકમાં કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે, એમને ફાંસી સુધી પહોંચાડવામાં આવે અને એવા દાખલા બેસાડવામાં આવે કે ફરી કોઈ વ્યક્તિ આવા વિચાર સુદ્ધા કરી ના શકે એવી અમે માંગ કરીએ છીએ.